અબડાસા તાલુકાના પિથોરાનગર સુજાનપુરની મહિલા ગુમ થઈ ગઈ હતી, જે નખત્રાણા પોલીસ અ, પોલીસે ની સી ટીમે ચોક્કસ બાતમીના આધારે બસ સ્ટેશન વિસ્તારમાંથી તેમને અ, અ, મેળવી અને તેમના પરિવાર સાથે પુનઃમિલન કરાવ્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોવાયેલ મહિલાને ગણતરીના કલાકમાં પોલીસ નખત્રાણા પોલીસે શોધી કાઢી મૂળ જગ્યાએ પહોંચાડી આપી હતી. નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણાની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ સ્ટેશનની સી ટીમની મહિલા કર્મચારીઓ ટાઉન બીટના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નખત્રાણા બસ સ્ટેશન ખાતે ખાનગી રાહે જાણવા મળે કે નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થનાર મહિલા જે હાલે નખત્રાણા બસ સ્ટેશન ખાતે હાજર હોય, આથી તાત્કાલિક અસરથી સી અ, ટીમ મહિલાઓની ત્યાં પહોંચી તેમનું તપાસ કરતા રિંકલબા ગગજી રાઠોડ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી પિથોરાનગર, સુજાપર, તાલુકો અબડાસાવાડી હોવાનું જણાતા તેમના પરિવારનો સંપર્ક કરી અને પોલીસે તેમના પરિવારને સુપ્રત કરી હતી. સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણાની સૂચનાથી અ, સી ટીમના મીરાબેન ગઢવી, ધુમલબેન દેસાઈ એ ખૂબ જહેમત ઉઠાવી અને આ મહિલાને તેના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.